આજનું બજેટ નિર્મલા સીતારમણજીએ રજૂ કર્યું એ ખરેખર સર્વાંગી વિકાસનું બજેટ કહી શકાય. ખેતીની જ્યારે આપણે વાત કરી તો એમને ખેતીથી શરૂઆત કરી અને ખેતીની અંદર વિવિધ સેક્ટરની અંદર એટલા બધા પ્રોત્સાહન આપ્યા કે આવનારા દિવસોમાં ખેતીને પણ એક બૂસ્ટ મળે અને ખરા અર્થમાં ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે એવું અત્યારે આપણે વિકસી શકીએ એવું કહી શકીએ એવું એમાં અસ્થાને નહીં ગણાય. ખાસ કરીને ઇન્ડસ્ટ્રીની વાત કરી ત્યારે રાજકોટ એ સૌરાષ્ટ્રનું પાટનગર છે અને આપને ખ્યાલ છે કે એમએસએમઈ ગુજરાતની અંદર 20 લાખ એમએસએમઈમાંથી રાજકોટમાં 2,11,000 એમએસએમઈ નાની ઇન્ડસ્ટ્રી ધરાવે છે. ત્યારે એમએસએમઈને એને સારામાં સારું બૂસ્ટ આપ્યું એ આવનારા દિવસોમાં ઉદ્યોગ જગતને એક સારામાં સારી વકીલ કહી શકાય. એમએસએમઈને લાગે વળગે છે ત્યાં સુધી સ્ટાર્ટઅપથી ચાલુ કરીએ તો સ્ટાર્ટઅપમાં જે એમણે 10 કરોડમાંથી 20 કરોડ રૂપિયા સુધીની છૂટ આપી એ સ્ટાર્ટઅપને બૂસ્ટ મળશે. આવનારા દિવસોમાં ઘણા આપણે સૌરાષ્ટ્રનું કેલિબર છે જે સ્ટાર્ટઅપ થકી મોટી ઇન્ડસ્ટ્રી તરફ જઈ રહ્યા છે અને એમાં પણ મોટા મોટું બૂસ્ટ મળશે. એમએસએમઈમાં જ્યારે 10 કરોડ રૂપિયા સુધીની છૂટ આવી 5થી 10ની, એ પણ એક સારામાં સારી નિશાની છે. એટલે ઉદ્યોગ જગતની અંદર મહિલા જગતને પણ આગળ આપવા માટે એમને જે વાત કરી 2 કરોડ રૂપિયા સુધીની, એ પણ સારી વાત કરાઈ છે. ઇન્ડસ્ટ્રીમાં ક્રેડિટ એમએસએમઈનો ક્રેડિટ કાર્ડ માટે 5 લાખની છૂટ આપી એ પણ એક સારી નિશાની છે. આનાથી ઉદ્યોગ જગતને સારામાં સારો બેનિફિટ મળશે અને ખાસ કરીને સૌરાષ્ટ્રને વધુમાં વધુ ફાયદો થશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
આજરોજ જે નિર્મલા સીતારામનજીએ બજેટ રજૂ કરેલ છે એ ઓલ ઓવર આપણે કહીએ તો સારું કહી શકાય, પરંતુ અમારે જે સોના ચાંદીમાં ઉદ્યોગકારોને જે ડ્યુટી ઘટાડવાની માંગણી હતી, 6 ટકાથી ઘટાડી 3% કરવાની માંગણી હતી, એ હાલ સ્વીકારેલ નથી. ગત બજેટમાં એ ડ્યુટી ઘટાડી 6% જેવો ઘટાડો કરવામાં આવેલ હતો, તેમાં વધારો પણ કરવામાં નથી આવેલ. એઝ it is અમારા સોના ચાંદીના ઉદ્યોગકારોમાં અત્યારે હાલ પૂરતું આ બજેટમાં કોઈ જોગવાઈ આપવામાં આવેલ નથી. અમારી માંગણી કહી શકીએ તો અલગ અલગ માંગણીઓ અમે કરેલ હતી કે સોનાની જે કાંઈ આયાત થાય છે એ ગાંધીનગર GIFT City India International Bullion Exchange દ્વારા જ ખાલી એક થતી હોય તો એક ઓર્ગેનાઇઝ સેક્ટર તરફ આ થઈ શકે. બીજું કે જ્વેલરીની જે ખરીદી થાય છે એમાં પણ ઈએમઆઈની છૂટ આપવી જોઈએ, કેમ કે આજકાલ જે સોના ચાંદીના ભાવો જોઈ રહ્યા છે તો નાનો અને મીડિયમ વર્ગ છે એને ખરીદીમાં ઈએમઆઈ દ્વારા સોના ચાંદીની ખરીદી શકે, તો આવું પગલું જો આવકારદાયક થાય આવનારા બજેટમાં હજી, તો અમારી એ માંગણી છે કે જેથી કરીને નાના લોકો સોના ચાંદી લઈ શકે અને પોતાના ઘરમાં, આપણે ભારત જે દેશ છે એ ખેતી પ્રધાનની સાથે સોનામાં પણ મોખરે છે, તો આવા આવનારા દિવસોમાં બજેટમાં ધ્યાને રહે તેવી અમારી આશા અને અપેક્ષા છે. ઓલ ઓવર આપણે બજેટ જોઈએ તો જે એમએસએમઈની લોન મર્યાદા છે 5 કરોડથી વધારી અને 10 કરોડ કરી, તે પણ એમએસએમઈ માટે ખૂબ આવકારદાયક છે. અને ટીડીએસ ટીસીએસના સ્લેબમાં ઘટાડો કરશે તો એ પણ એક એમએસએમઈ સેક્ટરને બૂસ્ટ મળી શકે.